આજ ક્યાં રસ્તે જાવ જ્યાં વધારે ફૂલડા હોય, એની સુગંધ મને મળે. હા હા, આજ ઓલા માર્ગે જાવ. અરે મધુ તું, અરે આ શું કહું ને તો આજે મને બહુ ખુશી થઈ. આ કેટલા દિવસ થઈ ગયા, હા, અને મેં તને પેલા મળવાનું કીધું તું ત્યારે તું કેમ નહોતી આવી?
આજે તો હું મારા કામથી જ આવી તમારી પાસે.
કામથી એટલે હું કઈ સમજ્યો નહીં. અને જો હમણાં છે ને આપણે લગ્ન નથી કરવા હો, હમણાં આપણી બેયનો પ્રેમ થોડોક વધે ને એવું કરવું છે. લગ્ન છે ને આપણે આવતા વર્ષે કરવા છે. તાર ઘરે કહી દેજે.
ઈ તો પ્રેમ વધશે કે ઘટશે એ તો જોયું જ હશે હવે.
વધશે કે ઘટશે એટલે મને કઈ સમજાણું નહીં.
એટલે ઈ જ કે તમે તમારી બાજુમાં જે રાધાબેન રહી છે એની છોકરીને તમે હું છેડતી કરી હતી સ્વીટ એની?
એ લે, હવે એ શેડતી નહોતી કરી. મારી વાત સાંભળ, હું ઊભો તો ને તે ઈ આવે તે થોડુંક અમારે બોલવાનું થઈ ગયું ને મજાક મસ્તી કરી, બીજું કઈ નહોતું કર્યું.
બસ રેવા દ્યો ની. અને રાધાબેને બધી વાત કરી દીધી છે કે તમે એની હારે હું કર્યું ને હું નથી કર્યું. એટલે ખાલી ખોટી છે ને તમે તમારી વાત તમારી પાસે રાખો.
અરે જો એવું કઈ નથી, તું મધુ આવું ન કર. હા, તને ખબર છે હું તને કેટલો પ્રેમ કરું છું? હે?
તમે મને પ્રેમ કરતા હોત ને તો તમે કોઈ બીજાની છેડતી કરવા ગયા જ ના હોત. પહેલી વાત તો ઈ છે.
અરે પણ તું મારી વાત સાંભળ, તું કેમ આવું બોલશો? હે, આ બધું છે ને ખોટું છે. હા હા, તું રાધાબેન રાધાબેન કરશો ને એની હારે અમારે આમ ઝઘડો થયો છે એટલે છે ને તને ખોટે ખોટું કીધું છે.
આમ ઝઘડો એટલે કઈ બાબતમાં ઝઘડો થયો છે તમારે વળી એની હારે?
હા, શેઢા હાટું થઈને એટલે એટલે છે ને એ અમારી વાહે પડી ગયા છે કે આણે શેડતી કરી એમ ખોટું કે, એટલે તું છે ને તને દુઃખ લાગે ને તું હગાઈ નું આમથી આમ કરીને એટલે બાકી કાંઈ નથી. તને મારી ઉપર વિશ્વાસ નથી?
તમે બસ કરો ને હવે. મને સ્વીટી અને મધુબેને બધી માંડીને વાત કરી છે કે તમે શું કર્યું ને હું નથી કર્યું ને એની હારે ઈ. એટલે તમે છે ને હવે ખાલી ખોટી વાત બધી રેવા જ દ્યો.
મોટી વાત નથી. અને આ તારા અવાજને શું થઈ ગયું છે? હે, મને ખબર છે કે આ વાત સાંભળીને કદાચ તું રોવા મળી હઈશ,
હા તો ઈ જ હોય ને, કારણ કે હું તો તમને એકને જ પ્રેમ કરું છું, પણ તમને તો ક્યાં મારામાં રસ જ છે. તમને તો સ્વીટી ને ઈ બધી જ ગમે છે ને તમને બધામાં છેડતી કરવાની જ મજા આવે છે.
પણ રસ નથી એટલે તું કેમ આમ બોલશો?
બસ ઈ રેવા દો, તમે હવે હાથ પકડવાનું બધું. હવે
જો તું મારી વાત સાંભળ, હું છે ને તને બહુ પ્રેમ કરું છું,
પ્રેમ કરો છો તો પછી બીજે શું કામ ગયા? મારામાં શું ખામી છે એ તો તમે મને કયો.
કાંઈ ખામી નથી.
અને સાચું કહું ને તો આ સ્વીટીની એક વાત નહીં, મને બીજી પણ તમારી બે ત્રણ વાત પેલા મળી છે. આ તો મને એમ હતું કે ગામના બધા ખોટી વાત કરે ખોટી વાત કરે, પણ એક ખોટું હોય, બે ખોટું હોય, હું ત્રણ ત્રણ ચાર ચાર જણા ખોટા હોય કે બધા મને આવી વાતો કરવા આવે તમારી?
તારી વાત હાચી, પણ અડધું ગામ મારું દુશ્મન બની ગયું છે, સમજી તું? આ આ ટ્રેક્ટર લઈને જાતો હોય ને તોય બધાય મારી મજાક કરતા હોય, પંચર છે એમ કરી મને ઊભું રખાવે. આ અમારી અત્યારે સડતી હાલે છે ને એટલે અમને પાડવા માંગે છે,
ઓહ, આખા ગામમાં તમારા દુશ્મન છે બધા, બાકી તો આ ગામમાં ઘણા લોકો રહે છે, કેમ કોઈના દુશ્મન નહીં, તમારા એકના દુશ્મન થાય છે?
એ જ ખબર નથી પડતી. કદાચ મારા કિસ્મત જ એવા હશે.
બસ હવે તમે બસ કરો ને. મને એમ હતું કે તમારો જેવો ઘરવાળો મને મળ્યો તે મેં કેવા હારા પ- પુણ્ય કર્યા હશે કે તમારા જેવો ઘરવાળો મને મળ્યો, પણ હવે ખબર પડી કે મેં કેટ કેટલા પાપ કર્યા હશે કે તમારી હારે મારી સગાઈ થઈ.
અરે નહીં, જો હું આજ સન મંદિરે ગયો તો જો તને સાંડલો દેખાય છે? હે,
મુખ મેં રામ ઓર બગલ મેં છુરી, આ તેની જેવું તમારું કામ છે ને. ચાંદલો કરી શું થઈ ગયું? મનથી ચોખા રહ્યો, તનથી ચોખા તો બધા રહે છે.
અરે એવું નથી જીગુ, એવું નથી મધુ. હા, તારા બે નામ છે ને, જો મારો મગજ કેવો થઈ ગયો છે. મધુ મારી વાત સાંભળ, આ બધી છે ને ખોટી વાત છે.
જીગુ તો મને લાગ્યું ઓલી પેલા નાગા કાકાની છોકરી છે ને એનામાં તમે પડતા લાગો તો તમને જીગુ યાદ આવ્યું અત્યારે.
નહીં, મેં મનથી વિચાર્યું હતું કે તારું નામ હું જીગુ રાખું એમ. આપણા લગ્ન પછી મારે તને જીગુ કહીને જ બોલાવવા નથી. હું
હા, બાના બાના તમારી પાસે હોય જ મોઢે, ગમે ઈ ગમે એમ કરીને તમારા આટીમાં તો આવવાનું છે જ નહીં.
આમાં આટીમાં આવવાની ક્યાં વાત છે? આપણે તો આ હાથ જન્મ સુધી નોખા નથી થવાનું, અને તું આવી વાત કરશો,
સાત જન્મ હું હવે એક જન્મ આપણે ભેગું નથી રહેવાનું. હું ઘરે જઈને મારા બાપુને ને મારા બાને બધી વાત કરી જ દઉં છું કે ગામમાં તમારા કેવા કેવા વાવડ આવે છે ને ઈ.
ત્યાં વાત કરે તો તો પછી આપણી હગાઈ નું શું થાય? એમ ઘરમાં ને
હવે સાચું કહું ને તો મારે તમારે હગાઈ રાખવી નથી.
હગાઈ નથી રાખવી એટલે
મને એવો ઘરવાળો જોઈએ કે જે મારા એકલો જ હોય, જ્યાં બધી જગ્યાએ મોઢા મારવા જાય ને એવો ઘરવાળો મારે નથી જોતો. મારે હું લગ્ન પછી આખી જિંદગી માથે ઉઠીને રડવાનું જ છે તમારી ભેગું.
નહીં, એવું નથી, પણ મારી ભૂલ થઈ ગઈ બસ. હવે હું કોઈ દી આવું નહીં કરું.
ઈ હવે માફી માંગે કાંઈ ફરક નથી. તમારે પહેલા વિચારવાનું હતું કે શું થશે ને શું નહીં થાય. આનું પરિણામ તમને ખબર જ છે કે આ વસ્તુ મને ખબર પડશે તો આનું પરિણામ મોંઘું જ આવશે.
મને તો ખબર હતી, પણ મને થોડી એમ ખબર હતી કે તને ખબર પડી જાય ને તું અહીંયા સુધી પૂગી જાય.
એટલે એનો મતલબ એ તો પાકું જ થઈ ગયું ને કે તમે છેડતી કરવા ગયા તા જ.
શેડથી તો નહોતી કરી, ખાલી મસ્તી કરી હતી.
હવે ખોટું બોલવાનું બસ કરો તો સારી વાત છે, કારણ કે હવે તમે સાચું બોલશો ખોટું બોલશો કઈ ફરક નહીં પડે. હગાઈ તો તૂટવાની છે, તૂટવાની જ છે. અને હું ઘરે જઈને મારા બાને ને બાપુને બધી વાત કરું છું. અને હવે મહેરબાની કરીને મારો ક્યાંય રસ્તો આડો રોકવા આવતા પણ નહીં તમે.
તું આમ કરે તો પછી મારું જીવન કેવું થઈ જાય તને ખબર છે? હે, અત્યારે જયારે હું શ્વાસ લઉં છું ને ત્યારે તારો ચહેરો જ નજર આવે છે.
બધી ખોટી વાત રહેવા દ્યો, જે હોય હું મારા ઘરે વાત કરી દઉં છું, એટલે મારા બા ને બાપુ તમને તમારી ઘરે આવીને કહી જાહે.
પણ જીગુ, મારી વાત તો સાંભળ. જીગુ, હા, તોય જીગુ થઈ ગયું. મધુ હગાઈ તોડી નાખશે. નહીં, હું હગાઈ હગાઈ નહીં તોડવા દઉં. નહીં, હું મારા બાને વાત કરું છું. આ બધું ઓલી જીગુના લીધે અને સ્વીટીના લીધે જ છું. હું મારા બાને વાત કરી. હા, હું થઈ ગયું?
હા, અશકો ક્યાં રહી ગયો ખબર નહીં. આખા ગામમાં ભટકે છે. આ વાડીએ જવાનું કહીએ ને તો એને પેટમાં દુખે. પણ કા ક્યાં ગયો તો રખડવા? આ પાદરે બેઠો હોઈશ કા? આ પેલા તારા દોસ્તારો હારે. અરે થોડું વાડીમાં ધ્યાન આપ. આ ભાગે આપી દીધી જમીન એટલે એનો મતલબ એમ નથી કે આપણે જવાનું જ નહીં. થોડું ધ્યાન દેતો જા. આ બધું છે ને વસાવેલું તારા બાપાએ, એ હંધુય તારું જ છે. હું થયું છે તને? કા કઈ બોલતો નથી? મૂંગો કેમ છે?
મારે તમને શું કેવું?
હું કેવું, બસ હવે કઈક નવું કાંડ કર્યું હશે, હે ને? હવે કઈ ગામની છોકરીની શેરતી કરી? હા, કોની હારે તે ઝઘડો કર્યો? કાંઈક પછી કાળું પાછો મળ્યો એની હારે ઝઘડો કરીને આવ્યો?
નહીં
તો પછી હું થયું છે?
બાપ, હું કાલ વાડીએ હતો ને.
આ વાડીએ હતો તો વાડીએ કોઈની હારે મગજમારી કરી હશે. આપણા ખેતરની બાજુમાં જેને બીજું ખેતર લીધું છે, આ કાનજી કાકાએ ખેતર વેચ્યું છે, એની હારે તે આગળ ઝઘડો કર્યો છે. એની હારે ઝઘડો કરીને તો નથી આવ્યો ને?
નહીં, હું કાલ વાડીએ કામ કરતો હતો ને તો
તું વાડીએ કામે કરતો તો? વાહ બેટા વાહ, તું કામ કરે ને ઈ વાતની મને નવાઈ જ લાગે હો.
બા, પેલા મારી વાત તો સાંભળો તમે.
અરે તું આટલો અટકી અટકીને બોલે તો મારે કેમ સાંભળવું? હું કાલે વાડીએ હતો ને એટલે મારે હું સાંભળવું ને હું સમજવું? રોજ તારા નવા કાંડ હોય એટલે મને ખબર જ હોય કે કાંઈક ને કાંઈક તું ઉડતી લઈને આવ્યો હોઈશ.
હું કાલ વાડીએ હતો ને ત્યાં મધુ આવી હતી,
મધુ આવી હતી? લે, તો એને ઘર સુધી લઈને આવાય ને, વાડીએ હું કામ રાખી? આ લોકો વાતો કરે કે થનાર વહુને વાડીએ મળે છે, અરે એને ઘરે લઈને અવાય.
પણ એ હવે કોઈ દી આપણા ઘરે નહીં આવે.
શું આ હું બોલેસ તું?
હા, આ મેં સ્વીટીની મસ્કરી કરી હતી ને એ વાત એને ખબર પડી તો એ આવીને મને બધું કહેવા મળી અને એણે હગાઈ તોડી નાખવાનું કીધું.
હું મધુએ હગાઈ તોડી નાખવાની વાત કરી? એટલે સ્વીટીની તે છેડતી કરી હતી એ વાતની જાણ થઈ ને કાળુ હારે ઝઘડો થયો એ વાતની પણ?
હા હા, કોણે કીધું હશે એને?
જેણે કીધું હશે એણે, પણ આ મધુ હારે તારું સગપણ તૂટે ને એ તો હાવ ખોટું થઈ રહ્યું છે. એ ન થવું જોઈએ, કારણ કે આ સગપણ આપણે નહીં, તારા બાપા મરી ગયા ને એ પહેલા નક્કી કરીને ગયા હતા કે મારા ઘરની વહુ તો મધુ જ બનવી જોઈએ.
બા, આપણા ગામમાં ઘણા એને ખબર નથી કે મારી હગાઈ એની હારે થઈ ગઈ છે, તોય આ વાતની એને ખબર પડી ગઈ અને મને નો કહેવાનું બધું કીધું.
આ હંધુય છે ને તારા કારણે થયું છે, હંધુય તારા કારણે થયું છે. આ ગામમાં હાલતા ને ચાલતા ની મસ્કરીઓ કરવી, કોઈની હારે ઝઘડા કરવા, છોકરીઓની શેરતી કરવી, આ હંધુય થાય છે ને એ હંધુય તારા લીધે થાય છે. આ જો તે સ્વીટીની શેરતી ન કરી હોત ને તો આ થયું જ ન હોત.
મને થોડી ખબર હતી કે આવું થાય.
ખબર તો અમને નથી ને કે આવું થાય, પણ થઈ રહ્યું છે ને. હવે શું કરવું છે? હા,
બા, જો આ હગાઈ તૂટી જાય ને તો તો છે ને હું આ ગામ જ મૂકી દઈ, પછી હું જીવી નહીં શકું, તમને કહી દઉં છું.
તું આ શું બોલે છે? ભાન છે તને એ વાતનું? હા, આ સગાઈ તૂટી ગઈ ને તો તારા સ્વર્ગવાસી બાપનું નામ બદનામ થાય. તારા પપ્પાએ આ પંથકમાં બહુ નામ કમાયું છે, પણ ખબર નથી કે એમનો જ દીકરો કપાતર નીકળશે. અને ઘણો ખરો માર્ક તો મારો છે કે જ્યારે જ્યારે તે કઈ આવા કામ કર્યા ને ત્યારે તને મેં પ્રોત્સાહન જ આલ્યું છે. જો તને એ ટાણે બે લપડાક છોડી દીધી હોત ને તો તું સીધો ડોર થઈ ગયો હોત. પણ ના, મને એમ હતું કે મારો દીકરો એના બાપનું નામ રોશન કરશે, પણ રોશન કરવાની જગ્યાએ બદનામ જ કરતો રહ્યો.
બા બા
મહેરબાની કરીને, મહેરબાની કરીને આ સગપણ ન તૂટવું જોઈએ.
બા, હું તમને છે ને એક હું વચન આપું છું કે હું આજ પછી કોઈ છોકરીની છે ને છેડતી નહીં કરું, મજાક નહીં કરું, અરે ઊંચી નજર કરીને જોઈએ નહીં બસ. પણ તમે આ હગાઈ તૂટે છે ને તો તમે જરાક મારી મદદ કરો, નકર
એ હા, મદદ તો મારે તારી કરવી જ પડશે. જો નહીં કરું ને તો મારા ખાનદાનની અને મારા વરની ઇજ્જતનો સવાલ છે, એટલે મારે તારી મદદ કરવી પડશે બેટા. મને લાગે છે કે આ હંધી વાતને ઠારે પાડવા માટે મારે રાધાબેનને મળવું પડશે. ઈ જ હંધુય પાર પાડી શકે એમ છે. જો રાધાબેનને નહીં મળું ને તો કાંઈ નહીં થાય.
પણ એ માનશે તમારી વાત? એની છોકરીની મેં શેડતી કરીશ એટલે હે
મનાવવા પડશે. નહીં માને ને છતાંય મનાવવા પડશે, કારણ કે ઈ એક છોકરીની માં છે. ઈ કેમ ચલાવે કે પોતાની છોકરીની શેડતી કરી હોય એને માફ કરી દે? પણ તે છતાંય મારે જઈને મનાવવા પડશે, વાત કરવી પડશે. હા, સગપણ તૂટી ગયું ને તો આપણું નામ ધૂળમાં રગદોડાઈ જશે. ને આજ પછી આજ પછી જો કોઈ છોકરીની છેડતી કરી છે ને તો તને લાફે ને લાફે મારીશ.
હું કોઈ દી નહીં કરું શેડતી, કોઈ દી નહીં કરું. તમે અત્યારે જ જાઓ.
હા, જાઉં છું.